અચાનક અમારા પતુભાઈ રાતે ને રાતે આવી ગયા ઘરે. ઓલી ઓલી નારિયેલીમાં મારા બાને વાગ્યું. મન જો દુખી.
પગું થોડું થઈ.
હેલો ફેમિલી, જય માતાજી, રામ રામ બધાને. તો કેમ છો બધા મજામાં ને? તમે બધા મજામાં હે ને? આજના નવા વિડીયોમાં તમારું બધાનું હાર્દિક હાર્દિક સ્વાગત કરું છું. તો સવાર સવાર મસ્ત મજાના રેડી થઈ ગયા ને અમારા પૂજાબેન હિંડો રાખાય એમ હોય એમ હોય, દોરી રેવા જઈને તોડી નાખશો અટાણમાં.
જય માતાજી, રામ રામ બધાને.
હા, દોરી તોડવાનું કામ કરો કે તો લે કે તો આ શું છે હે? અને ફેમિલી છે ને, કાલ અમારા પતુભાઈ ગયા હતા ને મામાના ઘરે, તો અચાનક અમારા પતુભાઈ રાતે ને રાતે આવી ગયા ઘરે. આમ જો જો ટોપ બપા પહેરીને. જય હો દાદા, હારે જર્સી પહેરી વા. લાઈક કરજો. વાહ વાહ, મામાને ઘેર ન ગમે તને? નહીં તો આ ભાઈને તો તમને ખબર જ છે, વારે ખેલે કે એમ બેનને ઈ જાય પણ એને અરે પતુભાઈ અમારા રોકાય નહીં. અને મારા બાનું શું કામ હોય? એમ જો બહુ હવાર હવારમાં શું લીધું?
હા, બાજરો પડ્યો તો હું હારો કરી નાખો, દળનું છે તો.
એવું છે એમ ને? આજ દવણું કરવાનું છે. જય માતાજી.
જય માતાજી.
મારા બાને ટાઈટ ભાઈ કબા તડકે બેઠા.
તો બેઠા.
હા, તે બાજરો હમો કરે છે એ બધું છે ને. સંદીપ વૈયા ગયા છે કામે ને મારે જે શિરામણ કરવાનું બાકી છે. બહુ પતુભાઈ પાછા વૈયા આવ્યા ને ન હાર લાગે કાંઈ ને
હા, એ તો ના, એને સારું ન લાગે. એ તો પાછો આવે.
પાછા આવ્યા. આમ જો ને દાંત કાઢે છે, દાંત કાઢે. બધા વિડીયો એમ બના રહેજો, તમને બધાને મજા આવશે. જો તમને આ વિડીયો ગમે ને ફેમિલી, તો પ્લીઝ એક લાઈક કરી દેજો. ચેનલમાં પહેલી વાર તો પ્લીઝ સબસ્ક્રાઇબ કરી દેજો. મીઠી મીઠી એક કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અને અમારા બેન આમ જો શું કરે છે, મીઠાની ઠેલી લીધી. આને શું કરવાનું છે?
ઓલી ઓલી નાળિયેરીમાં નાખવાનું છે.
ઓલી ઓલી નારિયેલીમાં, ઓલી ઓલી નારિયેલીમાં, ઓલી ઓલી નારિયેલીમાં નાખવાનું છે. તો તમને દેખાડીએ કઈ ઓલી ઓલી નારિયેલીમાં નખાય. નારિયેલીમાં વેવણે, કેમ કે નારિયેલીમાં છે ને મીઠું નાખવાથી તળકડી ન લાગે. અમારે છે ને અહીં ક્યારેક ક્યારેક તળકીડી લાગી જાય ને તો એને લીધે અમારા રોપડા ઓલા થઈ જાય. અહીં તમને બધાને ખબર હોય તો પહેલેથી વીડિયો જોતા હોય ને એને ખબર હશે કે અમારે અહીં ગુલાબડી ને એવું બધું હતું. તો તળકીડી લાગી ને એટલે ગુલાબડી વહી ને જમરૂખડી વહી ગઈ. એટલે છે ને મારા બા કે નાખી ગયો આવી રીતનું મીઠું. તો જો મારા પૂજાબેન નાખે મીઠું. કા પૂજાબેન, કોણે ખાડો કરી નાખ્યો?
અને જો થોડો મોટો ખાડો નોળિયા હશે.
અરે રે, તો આવી રીતે મારા પૂજાબેન નાખે છે નારિયેળીમાં મીઠું. ને મારે હવે જવું છે શિરામણ કરવા, તો ફટાફટ હવે છે ને શિરામણ કરી લઈ. સવાર સવારમાં મસ્ત મજાનું હોડીનું શાક છે, સા છે, રોટલા છે, રોટલી છે. તો ફટાફટ હવે શિરામણ કરી લઈએ. મારા બા અટાણમાં ગયા મરસા લેવા, લઈને વહી આવ્યા. કબા દળી નાખો મરસું,
હા, એ તો સારું નું.
પણ અટાણ લેવા જવાનું હતું એમ.
હા, લે.
કેમ અટાણે?
હા, પણ મોડું થાય એમ તો દળવાનું.
એવું છે એમ ને? એમાં એમ છે, અમારે છે ને અહીંયા ગામમાં મરસા પણ અહીંયા એક જ જગ્યાએ દળે અને હારર ઘઉં ને બાજરો ને એ બધું એક જ જગ્યાએ દળે છે કાબા. એટલે હાજે મરસા ને એવું બધું દળવાનું રાખે. તો મારા બા છે ને મરસું ની દળાવીને લઈને વહી આવ્યા ને અમારા પૂજાબેન રેડી થવા માંડ્યા. કેમ કે હવે વાગી ગયા છે 10. કેમ કે ઘરનું બધું કામ કરી લઈને એટલે 10 તો વાગી જ જાય. કેમ પૂજાબેન? હું નિશાળે જાઉં ને? અહીંયા અમારા પતુભાઈ નાની એવી ખુરશીમાં બેહ્યા ને જોયે છે ટીવી. હે હે પતો. અને ફેમિલી છે ને ઘણાની કમેન્ટ હતી કે તમે ટીવી હેરકી કરાવો. ટીવી તો છે ને અમારે હારી જ છે, પણ હવે કેના ખબર એકલા પટ્ટા આવી જાય છે. ફોનમાં એવું થાય છે, બીજું તો કઈ વાંધો નથી. કોને ફોન કરવો? બાપા તો કામે ગયા. લે જો અટાણે રિહાણો બાપા કાં ગયા એટલે સંદીપ કાં ગયા. અમારે છે ને બે ભાઈઓને કેવું હોય, એના મમ્મી પપ્પા છે ને એ વધારે ન ગમે, અમે વધારે ગમીએ. સમજો હવે એના પપ્પા હાટો એને બપ્પા હાટો રિહાણો. સંદીપને બાપા કાં ગયા, બાપા ગયા કામે, અટાણે થોડા હોય. અત્યારે આવી જશે નળ, હવે પાણી ભરવાનું થાહે ને એ એ એ લે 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 જોતો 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 કેવું બધું વીખી નાખ્યું. બોલો આ છોકરાનું કામ છે ને આવું જ હોય, કાંઈ રેવા ન દે. હાવ મારે બોલવું જ નથી, મારે છોકરાએ બોલવું જ નથી. હવે જાઓ, અમારે બોલવું જ નથી, હવે બોલવું નથી, હવે બોલવું નથી, હવે બોલવું નથી, હવે બોલવું નથી. કામ વધારે બોલો. પેલા છે ને એ બધું ખાટ ને બધું વીખી નાખ્યું, નટાણ મારા ઝાડવા પડે. લે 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 છે ને નખરાળો ભાઈ
હું નિશાળે જવા રેડી થઈ જઈશ. મામીની ટાંકો વિસળે નળ આવ્યા એટલે તો કેવું કર્યું તમને દેખાડું. <laughs> કેવું કર્યું દેખાડો તો.
છે ને ટાંકાને અહીંયા કોરે કોરે મેં ખેવી નાખ્યું એટલે ઘહી નાખ્યું. તમે હાવ હેઠે મારથી ન ગળાય છે, આવી રીતનું કર્યું છે. વાસણ ઉટકવાનો ઓલો કુસો છે ને એને લાકડામાં બાંધી દીધો ને ઘવાન કરી દીધું છે. તો ન પકાય તો શું કરું, આમ ગળી જાય, ડોકો ગળી જાય તો નીકળે નહીં. તો નળ આવે તો ફટાફટ આવે છે ને ટાંકા વિસળે ને પાણી ભરી લઈએ. ફાઇનલી ફેમિલી પાણી પણ હવે ભરાઈ ગયું છે ને હવે છે ને પીવાના ટાંકામાં લેવું છે, તો ફટાફટ હવે પીવાના ટાંકામાં લઈ લઈએ. એકાદી ધાર ફોનમાં આવે છે ને તો ફોન ના પલાળી દે. ફેમિલી પ્રતિકના પપ્પાના ને પ્રતિકના બધાના કપડાં ધોઈને કમ્પ્લીટ કરી નાખ્યા છે ને અટાણે છે ને અમારા પતુભાઈ આમ જો રમવા માંડ્યા. પતુ ઈ હું રિપેરિંગ કરે કે આમ જો રિપેરિંગ કરે આમ જો, આનું શું કહેવાય ઓલું ગાડીઓ હેરખું કરવા ઈ કરે છે ને. હવે અમારે છે ને કામ લેવાનું છે, આ ઘોડા સીરવાનું કામકાજ લેવાનું છે કાબા, તો ભાગો હવે સીરવા મળીએ. તો ફેમિલી છે ને ફટાફટ હવે છે ને લાકડા સીરવાનું કામ કરી નાખીએ, કેમ કે છે ને અમારા લાકડા હતા ને બધાય એ પતલા પતલા હતા ને એ બધાય બાળી નાખ્યા કાબા બળતણ, એટલે આના છે ને કટિંગ કરવા જ પડે. તો હાલો ફટાફટ હવે છે ને લાકડા સીરવાનું કામ કરી નાખીએ, કેમ કે ચૂલો તો હળગાવવો જ પડે ને, દરરોજ અમારે ચૂલે જ રસોઈ બનાવવાની હોય. તો ફટાફટ હવે લાકડા કટિંગ કરવા માંડીએ. લાકડા સીરી નાખ્યા છે ને અમારા પતુભાઈ અહીં જો બા બધા ભાંગતા, હા બધા બી ખાઈ ગયા કે ભાઈ ખવાઈ ગયું? લે પૂરું, અમને તો આપ્યું નહીં. હે એ ભાઈને છે ને અમારા બદામના ઠળિયા ભાંગે ભાંગીને બહુ ખાવાની મજા આવે ને. આ બે લાકડા હતા ને તો હવે આ તો ભીના છે, હવે આ કઈ નતું સીરવા, પણ એટલા સીરાઈ ગયા. તો હવે લાકડા બધા સીરી નાખ્યા ને હવે જવા દે શું લાવે પર, કેમ કે આજે રાંધવાનું હોય એટલે જતો દાંત કાઢે આમ જતો મને મારે.
બાન જો ને બાને છે ને વાગે.
એ એમ ન કરાય, લાગે પાટી. તો એમ ન કરતા. જો તારું બાપા આ મારું ભાંગી રાખ, તારું ભાંગી રાખ.
જો તો આ બાપા જો મારા બાને વાગ્યું. મારા બાને મારતો ન હોય ને કે હું મારી, મારા બાને વાગ્યું.
એમ ન કરાય, એમ ન કરાય.
આમ તો મા દીકરીને મારી અમને અમને આવું અમને મારા તો કેવા છે.
હાલ હાલ મેં કીધું હાલ હાલ વાલડીના.
આઠ વાગ્યું. છોકરા એમ કેવાય ને, છોકરા આમ હારા લાગે પણ મારે ને તઈ ના લાગે. આવું મારા બાને માર્યું ને મને માર્યું. બોલો આપો તો ભાઈ એટલા નકરાળા છે. ફેમિલી એક કામ કરી લીધું તો બીજું કામ ઊભું. લહણ ફોલવાનું. લહણ અમારે એક દિન અને એક દી ફોલવાનું હોય તો ફટાફટ હવે છે ને લહણ ફોલવા માંડું. ને અમારા બેન રિસેસ પૂરી થઈ ગઈ ને એટલે બાવણું ખુલ્લું મૂકીને વહી આવી ગયા. તો પેલા છે ને બાવણું દઈ આવું. પેલા તો ચા બનાવી નાખ્યો ને ચા બનાવીને પતુભાઈ ખાઈ લીધું. લહણ ફોલવાનું ચાલુ કરી દીધું. લહણ ફોલવા માટે ફટાફટ. શું કરવું બોલો, ઘરના કામ ઉકલતા નથી ને છોકરા જો ઠલવી ઠલવીને ઢીકલા કરે. મારે શું કરવું? બા વીખી નાખો એટલે વીખી નાખો બા. હજી આગળ વાળીને સાફ માન કર્યું ને બધી બે વેરી વાળીને રેડી કરીને ત્યાં તો ખેરી નાખ્યો મારા પતુ ભાઈ. જો આપણે આમ બેસી જવાનું. છોકરા નવરજ ન દવા. એ ભાઈ, એ ભાઈ એમ હેજ ને કરે. એ ભાઈ, એ ભાઈ રેવા ગયો નહીં. હવે જો કંઈક આમાં શું છે એ ઘા કરવા માંડ્યા. બોલો લે ઓય, ઓય, બોલો આમાં શું છે? ઓય બાપા ઘઉં, બોલો ઘઉં ઘા કરવા માંડ્યા. કેવું થયું ખબર છે? હું કાયમી તમને કહું, સમજો મારા આંગળી સેપી નાખી. બોલો સમજો શું થયું?
એવું છે.
લોહી મરી ગયા આમાં આંગળીમાં. મારા આંગળી સેપી નાખી. બોલો જોતો જો દેખાય તને
જો માથામાં બાવો બેઠો.
તે નહીં? હું ક્યાં છે?
માથામાં બાવો બેઠો, એ માથામાં બાવો બેઠો જોવો તો.
આ જો ઘઉં ઉડાડા ને ઈ કેવું દુખે હવે મને આમ બહુ દુખે. આના કરતા છે ને એમ કહેવાય કે ઓલ ફૂટ થઈ જાય સારું, આમ ન સારું. આમાં લોહી મરી જાય, બહુ દુખે આંગળી. હવે શું કરી? મને જો દુખે.
હગું થોડું થઈ, હગું થઈ.
હે હગું થોડું થાય. સોરી સોરી ને સોડાનું શાક કરવા મળી. આમ જમાર બા સોરે જો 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 આ ભાઈ ઢેકલી કરીને તેમને છે ને સોડા નહીં આપતા ફોલવા હાટું. આમ જો જો તો ફટાફટ હવે છે ને સોડા ફોલવા મળી અને રસોઈ બનાવવા મળી.
જો ને જો ને, ઈ ફોફા છે અંદર બધું ફોફા છે તારા ડોહા.
ફેમિલી રસોઈ બનાવીને કમ્પ્લીટ કરી નાખી છે ને સંદીપ આવી ગયા છે ઘરે. કેમ છે સંદીપ? જય માતાજી.
જય માતાજી અને રામ રામ ફેમિલી. તો આવી ગયું મહુવાથી ઘરે.
હા, આજ કેમ મોડું થઈ ગયું?
ફોનમાં ચાર્જિંગ નથી, ચાર્જિંગ મૂકી દઉં કારણ કે વહેલા મોડું ચા કરે.
હા, એવું છે. ના આમ જો આમ જો આમ જો પતુભાઈ જો કવર આવે છે.
તો બે ફટાફટ એમ કરવા.
જમવાનું રેડી થઈ ગયું છે તો ફટાફટ હવે અમે જમવા જઈએ અને આજનો વિડીયો આપણે અહીંયા એન્ડ કરી દઈશું. અહીં સુધી મારા વિડીયો જોવા માટે તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આશા છે કે આજનો વ્લોગ તમને ગમ્યો હશે અને ગમ્યો હોય ને તો લાઈક કરજો, શેર કરજો. ચેનલનો પહેલી વાર હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી દેજો. તો આવતીકાલ મળશું એક નવા બ્લોગ સાથે, નવા ઉમંગ સાથે, નવા જોશ સાથે. ત્યાં સુધી જય માતાજી, રામ રામ બધાને. આવજો, bye bye, tata, see you.